લાલા વેવાઈ નો ફોન? હા, હાલો, માલાભાઈ બોલું, માલાભાઈ.
અરે લાલા ભાઈ તો હું બોલું છું હું.
હા, માલાભાઈ બોલો છું, માલાભાઈ ભૂંડ્યો.
અરે ભંડિયા, એમ ક્યાં કે હું માલા વેવાઈ બોલું છું. તમને ફોન કર્યો હતા મેં.
એ બધા મજામાં છીએ ભૂંડ્યો, શું વાત કરો. હવે બધા મજામાં છીએ. માલા વેવાય અમારી વેવાણ શું કરે છે ભૂંડ્યો? એ કઈ ગયો, તબિયત પાણી કેવા હારા છે ને? અને અરે ભૂંડ્યો, શું વાત કરું, તમારી વેવાણની તબિયત એટલે ઘોડા જેવી, સમજ્યા? ઘોડો પાછો રહી જાય એવી તો એ હાલે. હે, ઘોડા જેવી તબિયત. મારે વળી આ તમારો જમાઈ જોવો ને ભૂંડ્યો, રખડું નો દીકરો ટાંકો લાયો છે, તે મારે લાઈન ફિટ કરાવી હતી. તો કીધું વેવાણ નવરા હોય તો લાઈન નું કામ કરે છે, તો લાઈન ફિટ કરી નાખવી કીધું. એટલે મેં ફોન કર્યો તો બીજું જ મારે વળી શું હોય વેવાણ હારે. અરે ભૂંડ્યો, તમારી વેવાણ ને લાઈન નું કામ મળી જાય એટલે એને બીજું કાંઈ ન જોઈએ, સમજ્યા? લાઈન ગમે અહીંયા ફિટિંગ કરી નાખે. તમારે વળી શું હતું? ટાંકો લાયો છે તે મારે લાઈન ફિટ કરાવી હતી.
આજે તો એ લાઈન ફિટ કરવા જાય છે, આવે એટલે હું વાત કરીશ કે આપણે લાલા વેવાઈની લાઈન ફિટ કરવાની છે અને આવીને ફિટ કરી દઈશું બે માણા. ટાંકો તમારો જ છે ને ખાલી, કાંઈ વાંધો નહીં.
અને હમણાં તમારા જમાઈ તબેલો કરવાના છે.
લાલા વેવાઈ, આપણે ભૂંડ્યા બાંડી બકરી ન ખવાય અને જમાઈ તબેલો કરવાનું કે હે.
અરે અરે પણ માલા વેવાઈ, તમે મારી વાત તો સાંભળો. ઈ શીનો તબેલો કરવાનું કે છે, ભેંસુનો નહીં. તમે પૂરું સાંભળો તો ખરા.
ત્યાં હું ન હોય શેનો
ભેંસુનો નહીં, એ ગધેડીનો તબેલો કરવાનું કે છે.
સમય ગધેડા જેવો છે એટલે એને એવા જ વિચાર આવે ને ગધેડાના.
ગધેડીના દૂધનો ભાવ બહુ ઊંચો આવે છે અને એ દૂધ વિદેશમાં સપ્લાય કરવાનું છે આપણે.
અને વિદેશમાં ભાવ કેટલો છે એ તમને ખબર છે? પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયાનું લીટર વેચાય છે. અને એવું કરવાનું કે છે. ઓર્ડર એ આપી દીધો છે ગધેડીઓના પાંચસો ગધેડીનો તો રાજસ્થાનમાં એને ઓર્ડર હોય તો આપી દીધો છે અને આવશે, બરાબર. હા.
લાલભાઈ, જે કરતા હોય એ કરી ખાઓ મારા બાપા, મારા વાલા, નકામા ક્યાંક ભરાઈ જશો. અને આવા ગપ્પા મારવાના મૂકો અને મૂકો સાના માના ફોન.